તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે ત્રણ નવ બે હજાર પચીસ, વાર છે બુધવાર. બુધવારના રોજ તમને આજે લસણમાં ફરી લઈને આવ્યો છો. ઝાઝા દિવસ બાદ આપણો વિડીયો પાછો લસણનો આજે આવ્યો છે. તો હમણાં થોડાક દિવસ રજા મારે હતી, તબિયત ખરાબ હતી, એના કારણે વિડીયો આપણા આવતા નહોતા. તો હવે રેગ્યુલર વિડીયો પાછા આપણા ચાલુ થઈ જશે. અને લસણની આજે વાત કરું તો લસણની આવકની વાત કરું તો લસણની આવક છાપરા નંબર દસમાં પિલર નંબર સત્યાવીસથી એક તરફ હાલ કરેલ છે. જોઈ શકો છો તમે, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. પિલર નંબર બાવીસ લગી હરાજીનું કામ ચાલી ગયું છે. આ બાજુ જોઈ શકો છો તોલના કામકાજ ચાલુ થઈ ગયા છે. તો જોઈ શકો છો અત્યારે. અને આવકની વાત કરું તો લસણની આવક અંદાજિત પંદરસોથી સત્તરસો કટ્ટા જેવી આવક આજે નોંધાણી છે. તો હવે ચાલો હરાજીમાં જાણી જાણીએ કે આજે કેવા રહ્યા છે લસણના બજાર. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, જાણીએ આજના લસણના કેવા રહ્યા છે બજારો. તો જોઈ લો, આવા માલ વેચાણા સાતસો એકવીસ રૂપિયામાં વેચાણા દેશી લસણો. જોઈ લ્યો.
વેલા હે કા કેટલે બધા.
તો જોઈ લ્યો, આ એમપીના માલ વેચાણા છે અગિયારસોથી બારસોની રેન્જમાં વેચાણા છે. જોઈ લ્યો, આ એમપીના માલો બધા જોઈ લ્યો, સારી ક્વોલિટીમાં વેચાણા છે બધા. અગિયારસોથી બારસોની રેન્જમાં વેચાણા છે આ બધા એમપીના માલો. તો જોઈ શકો છો આ માલ વેચાણા છે સાતસો ને એકાવન રૂપિયામાં. મીડિયમ ક્વોલિટી છે દેશી લસણો, सात सौ इक्यावन। तो देखिए देसी माल है, सात सौ इक्यावन रुपये में बिका है, बीस किलो का रेट सात सौ इक्यावन रुपये। તો જોઈ લ્યો આ લાડુઓ, જોઈ લ્યો એમપીનો લાડુઓ માલ છે, બારસો ને એકવીસમાં વેચાણું છે આ લાડુઓ માલ. સુપર ક્વોલિટી માલ છે, સુપર ક્વોલિટી, કાંઈ ઘટે નહીં એવો માલ. બારસો ને એકવીસ રૂપિયામાં વેચાણો, એમપીનું છે, એમપીનું. તો જોઈ શકો છો દોસ્તો, અત્યારે હવે પિલર નંબર ઓગણીસે હરાજીનું કામકાજ પૂગી ગયું છે. અને બજારની વાત કરું તો બજારે તમે આગળ વિડીયોમાં જોયા જ લસણના ભાવ કે ચારસો રૂપિયાથી લઈને એક હજાર પચાસ અગિયારસો રૂપિયા જેવા ભાવ આજે બજારોમાં નીકળ્યા છે. તો જોઈ શકો છો. અને બજારની વાત કરું તો બજારું કાલ જેવી જ આજે પણ જોવા મળી છે, સેમ બજારું, આવક પણ સેમ જોવા મળી છે. તો જોઈ શકો છો અત્યારે.
તો ચાલો હવે દોસ્તો, અત્યારે આ વિડીયોમાં આટલું જ. લસણની બજારું આજે પાંચસો રૂપિયાથી લઈને અગિયારસો સાડા અગિયારસો રૂપિયા જેવી બજારું જોવા મળી છે. તો ચાલો હવે વધુ વિડીયો સાથે આપણે કાલે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો કે હવે આવા જ તમને રોજ જોવા વિડીયો મળી જશે. રેગ્યુલર વિડીયો આપણા કાલથી ચાલુ થઈ જશે હવે. તો ચાલો હવે અત્યારે આ વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી સૌને જય માતાજી.